નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarમાં શિયાળો શરૂ થઈ ગયો હોવા છતાં લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. rinnganaના ભાવમાં સૌથી વધારો થયો છે. શિયાળામાં લીલા શાકભાજીની વિપુલ આવક થતી હોવાથી શાકભાજીના ભાવમાં ઘટાડો થતો હોય છે, પરંતુ આ વર્ષે કમોસમી વરસાદના કારણે લીલા શાકભાજીનો ઉતારો પ્રમાણમાં ઓછો થવાથી ભાવમાં ભારે વધારો થયો છે. લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા મધ્યમ વર્ગનું બજેટ ખોરવાયું છે. શિયાળામાં rinnganaની માંગ વધારે રહેતી હોય છે. આ સિઝનમાં rinnganaના ભાવમાં સૌથી વધુ વધારો થયો છે. rinngana હાલમાં રૂપિયા 140થી 160 પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. અન્ય લીલા શાકભાજીના ભાવમાં પણ 20થી 40% જેટલો વધારો થયો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને તો નુકસાન થયું જ છે, પરંતુ શાકભાજીના ભાવમાં વધારો થતાં ગરીબ અને મધ્યમ વર્ગને પણ અસર થઈ છે.